UNJHAના વણાગલા અને ઐઠોર ગામ વચ્ચે પસાર થતી પુષ્પાવતી નદીમાં ભૂમાફિયાઓ દ્વારા બેફામ રીતે માટી ચોરીનો ખેલ ખેલાઈ રહ્યો છે. સરકારી પડતર જમીન અને ગૌચરમાંથી હજારો આયવા ડમ્પર માટીની લૂંટ થઈ હોવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી. આ મામલે સ્થાનિકો દ્વારા ખાણ ખનિજ વિભાગના અધિકારીઓને વારંવાર ટેલિફોનિક જાણ કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓ ફોન ઉપાડવાની કે સંતોષકારક જવાબ આપવાની તસદી નથી લેતા. ભૂમાફિયાઓના આતંક સામે સરકારી મિલકતને થઈ રહેલા નુકસાન માટે જવાબદાર કોણ, તેવો પ્રશ્ન ઉઠી રહ્યો છે. ગ્રામજનોમાં એવી પણ ચર્ચા છે કે અધિકારીઓની મિલીભગત વગર આટલી મોટી માત્રામાં ખનિજ ચોરી શક્ય નથી. આ મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરી કડક પગલાં લેવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી છે.
અમે માટી ચોરી થાય છે, અમે ઘણીવાર ગાડીઓવાળાને કીધું છે, માટીવાળાને કીધું છે. આ ગાડીની અંદર તમે જોઈ શકો છો કે ખાડા કેટલા મોટા કર્યા છે, નદીનું કેટલું ધોવાણ થાય છે. ચોમાસાની અંદર એટલું બધું ધોવાણ થાય છે કે ના પૂછ્યાની વાતો જ છે. અને અમે આ જે ભૂમાફિયા છે એમને અમે કહેવાઈએ કહીએ છીએ તો એ એમ કહે છે કે તમારાથી જે થતું એ કરી લો, અમે તો માટી ચોરવાના જ છીએ. વારંવાર રજૂઆતે કરી છે અધિકારીઓની, પણ અધિકારીઓ કોઈ જોણ નહીં કરતા કે કોઈ પગલાં નથી લેવા માગતા. અને અંદર આવીને તમે જોઈ શકો છો ખાડા પચીસ ફૂટ પચાસ ફૂટના અંદરના ગાડા કરેલા, કાયદેસરની કાર્યવાહી થાય અમારી એવી ઉગ્ર આંદોલનની માગ છે.